નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ સાથે શું નવા સમાચાર છે તે સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હાલ કપાસના બજાર અને માંગ આવતા સીસીઆઈએ ખાંડીએ 500 વધાર્યા, જેથી લોકલ બજારમાં આજે ખાંડીએ 200 રૂપિયાનો વધારો થયો હતો. કપાસના ભાવની વાત કરીએ તો તેમાં આજે કોઈ ખાસ વધઘટ નથી અને ઉપર જતા લેવાલીના અભાવે 65 રૂપિયા ઢીલા હતા. જ્યારે રાજ્યમાં આવક આજે વધીને 2.22 લાખ તો દેશભરની ઘટી 1.82 લાખ ગાંસડીની થઈ હતી. ને જો ભાવની વાત કરીએ તો ભાવ આજે 1150થી 1450 કે 70 સુધીના હતા. જોકે અત્યારે માંગ આવતા અને ભાવમાં સુધારો જોતા ગામડે બેઠા પણ વેપારીઓ ખરીદીમાં રસ ધરાવવા લાગ્યા છે. મિત્રો, હવે વાયદાની વાત કરી લઈએ તો એમસીએક્સ વાયદાની અંદર આજે 200 રૂપિયા વધી કોટન કેન્ડી 57,800ની થઈ ચૂકી હતી. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની અંદર આજે 1 સેન્ટના વધારા સાથે વાયદો વર્ષની ઊંચી સપાટીએ 88.56 ડોલરનો હતો. ખોળ વાયદામાં નરમાઈનો માહોલ યથાવત હતો. સાથે જ હવે વિદેશી વાયદાની ઘર આંગણે કેમ અસર નથી જોવા મળતી તેની માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. ભાવનગર 1100થી 1418, જામનગર 900થી 1495, બાબરા 1150થી 1459, જેતપુર 948થી 1458, બોટાદ 1111થી 1488, ગોંડલ 1001થી 1436, કાલાવાડ 1200થી 1448, જામજોધપુર 1051થી 1471, રાજકોટ 1140થી 1460, અમરેલી 1050થી 1444, સાવરકુંડલા 1200થી 1445, જસદણ 1100થી 1420, વાંકાનેર 1000થી 1451, મોરબી 1170થી 1498, હળવદ 1201થી 1447, વિસાવદર 1132થી 1456, બગસરા 1000થી 1464, ઉપલેટા 1100થી 1450, માણાવદર 900થી 1505, વિંછિયા 1160થી 1418, ગઢડા 1210થી 1428, અંજાર 1250થી 1462, ધંધુકા 1085થી 1447, ઉનાવા 1000થી 1473, માણસા 1000થી 1451, પાટણ 1150થી 1451, સિદ્ધપુર 1125થી 1455, વડાલી 1350થી 1488, ધ્રોલ 1200થી 1474, સાયલા 1324થી 1450, વિસનગર 1100થી 1455.